પંખા બંખા બની ગયા, પણ આમાં ફિટ નથી કર્યા હજી. હજી આમાં ઘણું મોડિફાઈ કરવાનું છે. બાકી હલકું થઈ ગયું છે, તમે વિડીયો જોયા જ હશે. જોઈ લો, વજનવાળું બહુ છે. એ તો ફોનમાં તમને ઝીણકું લાગે ટ્રેક્ટર, પણ બહુ જબરું છે.
બધા લગભગ આનો જ ઉપયોગ કરતા હશે. જો આ બે બાજુ થોડી ઘણી હે ને નુકસાની આવે, ચણા હે ને જાય, પણ એ નડે નહીં અમને. આટલી બધી આ ચુમાહે નુકસાની કરી તો આ શું ચીજ, આટલી તે જવા દે એમ એમને એમ. આ આપણે પટાવવાનું છે ને કાઢી નાખ્યું, કે હવે આની જરૂર નથી. હવે આને હકેલી અને ધોઈ બોઈ હકેલીને મૂકી દેવાને, ભરવાને કામ લેવાને પાછું. અટા હલર હતું તો એવું થઈ ગયું. બે પાવડા રાખવા પડે, એક પાવડો મારા પાસે, એક પાવડો એની પાસે. પારી છે ને થોડીક નબળી છે, હું વાંધો આવે એમ નથી, તૂટતી તો ક્યાંય છે જ નહીં. પણ હેરંગ ભલે તૂટી જાય, બૂમ ક્યાંય નથી તૂટતી. શું કેવું છે, પારી તો રેડી છે ને?
પારી જરાક આછી થઈ.
જરાક જરાક, બહુ નહીં, જરાક આછી થઈ. જરીક ધૂળ આવી ગઈ હોત ને.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મસ્ત મજાની સવાર થઈ ગઈ, મજામાં જ હશો. તો કાલે મને એક ભાઈનો ફોન આવ્યો, આ પટાવાળો હલર હે ને, એને જોવા આવવાનો હતો. એ ભાઈ ફોન આવ્યો હતો મને, તો મેં એને બતાવ્યું કે ભાઈ અમે ઉખેરી નાખ્યું. તો તે છતાંય જો આપણે વિડીયામાં બતાવી દઈએ. જો ભાઈ ઉખેરી નાખ્યું છે આ પટાવાળું, કેમ કે નકર રોગો પટો છે ને બગડી જાય. એટલે જો આ બધું આખું નોખું કરી નાખ્યું, બેરિંગ બેરિંગ બધું, એટલે ફોલ્ડિંગ વાળું હતું, નોખું થઈ જાય. જોઈ લ્યો, હેઠે માંડવી જોતા માંડવી ઉગી પડી જો. તો આ રોગી ફ્રેમ વહીથી, બાકી પટો અને જો બેરિંગ કાઢી નાખ્યું. તોય છતાં ભાઈ જો આવી શકો તમે. જો આવી રીતે હલરમ ફિટ કર હતું, તમે જોયું જ હશે. એ પહેલાંનો વિડીયો જોઈ લેજો ભાઈ. તો એ તમારે જોવા આવવું તો આવી શકો, બાકી તો ઉમતા બધું રેડી જ છે, બાકી ચડાવલ નથી. એ ભાઈને બનાવવાનું છે, એટલે જરીક જોવા આવવાનું છે ભાઈ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હાલો મજા આવશે. તો સવાર સવારમાં આપણે બગીચામાં જો થોડો ઘણો નાસ્તો કરી લઈ, કેમ કે જામફળ ને ભાઈ સીતાફળ ને ભાઈ પાકી જ છે. તમારે કોઈને ખાવા આવવું હોય તો આવતા નહીં, કેમ કે સોનમાખી વાળા છે. થોડું ઘણું હોય કાઢવું પડે, પછી ખવાય, નૈરવા નથી. જો જામફળ તો જબજબરા છે. હવે આ સોનમાખી વાળું છે ને કંઈ થાય નહીં ભાઈ, એને પડતું મૂકી દેવું પડે. બાકી પખીડા ને બધા ખાય છે, એ ધરમ થાય છે. જોઈ લ્યો, જામફળ તો બહુ આવ્યા છે. કંઈ વાંધો ના, હાલો ફટાફટ જામફળ ખાઈ લો, પછી વ્લોગમાં કન્ટિન્યુ ચાલુ કરું. જામફળ જડે તો ખાવ ને, ગોતી લો હાલો. જો સવાર સવાર કેરા ખાવ ને તો બહુ મજા આવે, પણ આ કાચા છે. જો અવળી લૂમ આવી છે, પણ એક પણ કેરું પાકલ નથી.
ખાવાની ઈચ્છા તો બહુ છે ભાઈ, કાચા તો ખાઈ ના હગી. આપણે જામફળ ખાઈ લીધું ઘણું. હવે લોકમાં કન્ટિન્યુ રહેજો. થોડુંક ધોરિયા બોરિયા આપણે કરવાના છે ચણામાં, કેમ કે પેલું પાણી હજી કાઢ્યું નથી આપણે. વરસાદમાં વાવી દીધા હતા, આ તો પેલું પાણી કાઢવાનું છે. ધોરિયા બોરિયા પહેલાં કરી લે, પારા તો બાંધી લીધા. એક ભાઈ કોમેન્ટ હતો, ભાઈ તમારું આરસી ટ્રેક્ટરનું શું થયું, બન્યું કે નથી બન્યું? હું એને મૂકી દેવાને? ના ના ભાઈ, મૂકવાનું તો થતું જ નથી, બનાવવાનું તો છે, પણ આ કામમાં ક્યાં વેતે જ આવે. જો આટલું કંઈક બન્યું છે, હજી કામ ચાલુ છે, પંખા બંખા બની ગયા, પણ આમાં ફિટ નથી કર્યા હજી. હજી આમાં ઘણું મોડિફાઈ કરવાનું છે. બાકી હાલતું થઈ ગયું છે, તમે વિડીયો જોયા જ હશે. જોઈ લો, વજનવાળું બહુ છે. એ તો ફોનમાં તમને ઝીણકું લાગે ટ્રેક્ટર, પણ બહુ જબરું છે. હજી આપણે આમાં વાયરલેસ રિમોટ છે ને કરવું છે, બહુ મોંઘું આવે. કેટલાના આવે તમને ખબર? 3,000નું આવે છે. એ બધું કંટ્રોલ ને બધું તે આપણે આમાં ઇન્સ્ટોલ કરવું છે. જો અટાણે થાય રોગું વાયરવાળું છે, બેટરી કનેક્ટ કરો તો હાલે, તો દોયડું ભેગું પેલું લઈ જવું પડે. આ વાયરલેસ રિમોટ હોય ને તો આ બહુ કામનું છે, મજા આવી જાય ઝીણકા છોકરાને હોય ને રમવાની. આ તો મને શોખ હતો એટલે મેં બનાવ્યું, બાકી તો વડા થઈ ગયા હવે આપણે રમવા જેવડા નથી. પણ તોય આવું કંઈક હોય ને તો મજા આવે, આપણે ફાર્મિંગ લગતું, સાચું ને? તો જોઈ લ્યો, આવું કંઈક છે. અને આ ઓલો આપણો વિડીયો વાયરલ થયો હતો હલરવાળો, એમાં એ પડ્યું હતું, એમાં જ ભાઈને બહુ જાજા કોમેન્ટ આવ્યો કે ઓલો ટ્રેક્ટરનું શું થયું ભાઈ, ઓલું ટ્રેક્ટર કઈ રીતે બનાવ્યું તમે? એ ભાઈ વિડીયો છે જ, આપણે જોતા આવજો.
અને હવે પાણી કાઢવાનું છે. સૌ પ્રથમ આપણે ચણામાં પાણી કાઢવાનું છે. એમાં છે ને પારી નહોતી થઈ કે અમારા ઘરના ટ્રેક્ટર વાવ્યું હતું ને, એમાં જ આપણે આ ટ્રેક્ટરથી પારી કરી લીધી, જો વડા ટ્રેક્ટરથી. અને હવે જો થોડી ઘણી નુકસાની આવે ધોરિયો કરવામાં, જોઈ લ્યો આ ચણા ઉથમા કરતા જઈએ. અને અમે કંઈક આવી રીતે ધોરિયા કરી. જો આજે આપણે માંડવી કાઢવાનો પાવડો આવે ને ચાહમાં આખી, એ પાવડાનો ઉપયોગ કરી ધોરિયો કરવા માટે. બધા લગભગ આનો જ ઉપયોગ કરતા હશે. જો આ બે બાજુ થોડી ઘણી છે ને નુકસાની આવે, ચણા છે ને જાય, પણ એ નડે નહીં અમને. આટલી બધી આ ચુમાહે નુકસાની કરી તો આ શું ચીજ છે? આટલી તે જવા દે એમ એમને એમ. ઓહો હો, હેઠે ચડાવી દીધું તે. કમ્પ્લીટ કમ્પ્લીટ સીધો પાયરો હે ધોરિયો કર્યો જો. હા, હું ભાઈ ધોરિયો કરો તમે? હા, ધોરિયો કરો ફાટી ગઈ ક્યાંથી કોઈ જુગાડે. હા, તો ચણા નામે ભાઈ કેરી ભાઈ ચણા વાળી 20 દી થયા ચણાના. પારી કેમ નહોતી કરી તમે?
આ જો કિસાન, આ ભાઈ કિસાન મિત્રને આપણે પૂછ્યું છે, થોડું ઘણું માહિતી દીધી છે. ઝીણકા કિસાન મિત્ર છે. રેડી? હવે રેડી રેડી. જોઈ લ્યો, જોઈ લ્યો, અવડા અવડા ચણા થઈ ગયા છે. અને એ આવડા ચણા આપણે ધહાય છે ધોરિયાના ભાગના જ. જો નામે ઊંડો ધોરિયો થાય છે. ત્રણ ધોરિયા કરવાના જો આટલામાં, કેમ કે બહુ લાંબુ અમારે છે, એટલે ત્રણ હોય ને તો જરીક આમ ક્યારો ભી જાય. જોઈ લો, વચમાં એક કર્યો ને એક આયા અને કે મોવડમાં. દાબ પડે પૂરેપૂરો લોટિયા. જો જોઈ લ્યો, આવી રીતે કંઈક પારી બાંધી છે. એનો વિડીયો મેં ઉતાર્યો નહીં, સ્ટોરેજ નહોતું. હવેથી આપણો વિડીયો કાયમ છે 6 વાગે આવી ગયો, સવારના 6 વાગે નહીં, સાંજના 6 વાગે. તો હું અપલોડ કરી દઈ ડેઈલી. 6 વાગે રેડી રહેજો મારો વિડીયો જોવા માટે. 6 વાગે આવી જાય. હવે પેલા ધોરિયા કરી લઈ, પછી પાણી ચાલુ કરવાનું. ચાલો, હવે એક ધોરિયો રહ્યો છે અને આપણે ટ્રેક્ટરને ટપાડવું છે. જો હેઠામાંથી રસ્તો ઊંચો ચડાવ્યો ને ટ્રેક્ટર ટપે કે નહીં જોઈ લઈએ આપણે. એ બ્રેક લાગે હો આમાં ટ્રેક્ટરમાં, જોઈ લ્યો, લીટો થયો કમ્પ્લેટ. હાલો, ઓહો હો હો, ભાઈ સાહેબ, છેલ્લો ધોરિયો હે, કરી નાખી ફટાફટ. જો આમાં તો અમારે આડવરું છે. આમાં જો આમે ઢાર લાગે ને ઓલી બાજુ ઢાર લાગે, તો આમાં કઈ રીતે ધોરિયો થાય જોજો તમે. આમાં અલગ રીતે ધોરિયો થાય અને પાણી અલગ રીતે પાવું જો એટલામાં. ગુડ મોર્નિંગ મિત્રો, આજે થઈ ગયો બીજો દિવસ. કાલે તમે જોયું આપણે વડા ટ્રેક્ટર ધોરિયા કરી નાખ્યા ચણામાં. આજે પાણી ચાલુ કર્યું જો, અને એમાં જરીક વાંધો એ છે, પારી નબળી પડી, એટલે એક ક્યારો વારી એટલે બે ક્યારા ભેગા પીએ. જો જોતા એક ક્યારામાં પાણી જાય છે અને બે ક્યારા ભેગા પીએ, કંઈ વાંધો નથી. બીજો પારી જે કરી ને એ થોડીક નબળી પડી. નબળી એટલે આમ જોઈ બહુ નબળી ના પડી, આસી બહુ થઈ. એટલે જો આ બધું હેંગ તો તૂટી ગઈ પારી, પણ એ તોય એવી બધી નબળી નથી, એટલે ખમી જાય છે. એટલે બધી પારી નબળી, પાછી ફેર પારી કરવી જોઈએ. અને આ જો આ એક કિસાનનો દીકરો ઘણી વારે
શું કરે બીજું? કે નોકરી ગોતી દે.
વારવું જ પડે ને. એક પાવડો આયા રાખ્યો, એક વાર રાખ્યો. પારી બહુ નબળી છે ને, પારી તો હાનતા જ નથી અમે તો. આ બે બે ક્યારે ભેગા જાય છે એમ કરી કરીને પાઈ લીધા જણા. છેલ્લા બે ક્યારે રહીએ તો એ વ્લોગ મેં ચાલુ કર્યો. પાણી વારતા હોય તો હવે હા તમને શું ચણાનું દેખાડવું, તમે બોર થઈ જાવ એટલા માટે. જોઈ લો, આ છેલ્લા બે ક્યારે બાકી રહ્યા તોય મેં બ્લોગ ચાલુ કર્યો. અને આ બોલો પટાનું હલર હતું ને એ કાઢી નાખ્યું. જો બતાવતો તમને, એ કાઢવામાં કંઈ નહીં, ચાર જણા હોય એટલે નીકળી જાય એમની એમ. ચાર બોલ ઉવેરી એટલે આખે આખો ભાગ જ નીકળી જાય. હલ હતું નતું એવું થઈ જાય સ્પેશિયલ. બતાવો દો વાંકડી તમને. હાલો, જોઈ લો, આ આપણે પટાવવાનું છે ને કાઢી નાખ્યું કે હવે આની જરૂર નથી. હવે આને હકેલી અને એને ધોઈ બોઈ હકેલીને મૂકી દેવાને, પરવાને કામ લેવાને પાછું. અટા હલર હતું નતું એવું થઈ ગયું. જો જોઈ લો, પછી હજી જે ફ્રેમ જે બનાવી ને અમે એમાં જ ફિટ કરેલ હતું. એ બસ ચાર બોલ ઉવે નીકળી ગયું. જો ફોલ્ડિંગ વાળું હતું હાવ. હવે જે આમાં છે ને વજન છે, એટલે એમ તો વજન તો ચાર જણા જોઈએ તોય ઉતર્યું. આ જો ભારી ભરખમ છે. આ બધું રોલર બોલર કાઢીને પટ્ટો બટ્ટો મૂકીને, કેમ કે પછી ઉંદેડાને કાપી જાય ને તો પરવા હેરાન થઈ જાય, એટલે હકેલીને મૂકી દેવાય એને. અને આ જો મિત્રો, આ બે બે પાવડા રાખવા પડે. એક પાવડો મારા પાસે, એક પાવડો એની પાસે. પારી છે ને થોડીક નબળી છે, હું વાંધો આવે એમ નથી, તૂટતી તો ક્યાંય છે જ નહીં. પછી હેરંગ ભલે તૂટી જાય, પણ હું ક્યાંય નથી તૂટતી. શું કહેવું છે, પારી તો રેડી છે ને?
પારી જરાક આછી થઈ.
જરાક જરાક, બહુ નહીં, જરાક આસી થઈ. જરીક ધૂળ આવી ગઈ હોત ને તો પારી તૂટે જ નહીં. જો આ તૂટતી નથી, જો આ જીરી પાણી રીજે છે, એટલે એક ક્યાર વાળો બે ક્યાર ભેગા પીએ છે, એ કંઈક પરિસ્થિતિ છે. જો પછી આમાં ટ્રેક્ટરથી આવ્યું ને એટલે પછી પારીમાં બહુ મેળ ના આવે. પાટલું હાકડું હોય ને એટલે થોડી થોડી ધૂળ લઈએ, નકર પછી ચણા ઓતેડાઈ જાય. એટલે આપણે જેવું છે એવું એવી રીતે વાવ્યું અને પાય છે. જો કાલે આપણે ધોરિયા કરી લીધા કમ્પ્લીટ અને આજે પાણી ચાલુ. છેલ્લો એક ક્યારો રહ્યો. શું કરવું? શું
પાણી જાય?
પાણી તો જાય જ ને, પાણી તો જવા હાટુ જ દીધું ને. તો પારી છે ને આવી રીતે છે. બસ હવે એક ક્યારો તો પીતો પીતો રહે, પણ બીજો પી જાય. હાલો ભાઈ, હું મોટર બંધ કરવા જાઉં કેજી તમને વટાણા બતાવું. વટાણા આપણે પાઈ લીધા છે. તમે સનેડો આવ્યો તો વિડીયો ના જોયું, જોતા આવજો, આપણી યુટ્યુબ ચેનલ પર છે. ભારી આવેલું પણ પાણી પાછું રેવલ લઈ ગયું. હા, આપણે વટાણા જોઈ લ્યો, પાણી પાઈ લીધું અને કાયદેસર ક્યારો બહુ જબરો છે, પણ તોય પાણી છે ને કાયદે રેવલ ગયું. આપણે સનેડા થાક્યું હતું ને હાથી, તે એક એક પાટલામાં લીટો થતો ગયો. જોજો, નામે વધમાં છે એટલે મોટા મોટા ઝાડવા થઈ ગયા.
પેલો ખતરો હે વટાણાનો. હવે જોઈએ આગળ કેવા થાય. તમે કોઈ દી વાવ્યા વટાણા તો કોમેન્ટ કરી નાખજો કેવા થાય, તો અમને કંઈ ખબર પડે. ફટાફટ કોમેન્ટ કરી નાખો. હાલો, હું મોટર બંધ કરી દઉં, ફોન આવ્યો આગળ.